JETPUR શહેરના અમરનગર રોડ ઉપર એક લક્ઝરી ચાલક રોડની વચ્ચે બસ ઊભી રાખીને ટ્રાફિક જામ સર્જ્યો હતો. ત્યારે ત્યાંથી પસાર થતા જેતપુરના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તેઓ ખુદ પોતાની ગાડીમાંથી નીચે ઉતરી લક્ઝરી ચાલકને તેની ગાડી સાઈડમાં લઈ અને ટ્રાફિક જામની સ્થિતિ ન સર્જવા માટે તેની શાનમાં સમજાવ્યો હતો. જુઓ આ વિડીયોમાં.
ઈ હોય પ્રશ્ન એ સાઈડમાં એટલે બીજો ટ્રાફિક આવતો થાય કે ન થાય? તો આખે આખું બ્લોક કરી દીધું યાર.
તો મને ખ્યાલ છે, પણ એ ભાઈ કે કઈ કે તારે
કઈ જવા દે ને હવે.
હા, જે હોય અમારે શેઠને તો જાણ કરવી પડે.
બસ શેઠને જાણ કરીએ, સાઈડમાં રાખી જાણ કરીને એટલે વાયલો ટ્રાફિક તો ન થાય. તું તું વીસ મિનિટ રાહ કરીને થાય, બ્લોક ન થઈ જાય આખું. હાલ જવા દે ભાઈ.
તમે હજી અમારા પેસેન્જર ત્યાં છે.
હવે બે હાલ ભેગા કરી લો.